નમસ્કાર ખેડૂત મિત્રો, હું ચતુર સાંખટ, મદદનીશ ખેતી નિયામક, આપ સૌનું Krushi Darpan ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક કપાસના ખેતરની અંદર આપણે આવ્યા છીએ અને આજે આપણા જે વિષય નિષ્ણાંત છે એ આજે આપણને બીટી કપાસની અંદર જુદા જુદા વિકાસના તબક્કે જે પોષક તત્વોની જરૂર છે એ પોષક તત્વો કઈ રીતે આપણે ભરપાઈ કરી શકીએ અને વધારે ઉત્પાદન ગુણવત્તાયુક્ત કઈ રીતે લઈ શકીએ એ વિષય ઉપર આપણે માર્ગદર્શન ઉપસ્થિત માર્ગદર્શન આપવા માટે આપણા સ્ટુડિયો આપણા ચેનલની અંદર ડૉક્ટર જગદીશભાઈ કંટારિયા, જેઓ કૃષિ વૈજ્ઞાનિક શ્રી છે અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સણોસરા ખાતે ફરજ બજાવે છે અને આ વિષય નિષ્ણાત હોવાને નાતે એ ખૂબ જ્ઞાન ધરાવે છે. તો આપણે આજના આ બીટી કપાસની અંદર જે પોષક તત્વોની ખાસ જરૂર પડે છે તો એ પોષક તત્વો ક્યારે ક્યારે આપવા જોઈએ, કેવા પ્રકારના આપવા જોઈએ અને કયા રૂપે આપવા જોઈએ અને ગુણવત્તાયુક્ત વધારે ઉત્પાદન મેળવવા માટે ઓછા ખર્ચે વધારે આપણે કઈ રીતે ઉત્પાદન મેળવી શકીએ ગુણવત્તાયુક્ત, એ વિષય ઉપર આપણને આજે માર્ગદર્શન આપવા છે આપવાના છે. તો કંટારિયા સાહેબ, સ્વાગત છે તમારું.
નમસ્કાર.
કંટારિયા સાહેબ, આજે દિવસે ને દિવસે કપાસની ખેતીની અંદર ઉત્પાદન દિવસે દિવસે ઘટતું જાય છે. ખેડૂતો આજે કપાસની ખેતીથી ખૂબ નાખુશ છે. કપાસનો એક વિકલ્પ બીજો પાક ન હોવાને કારણે ઘણી વખત ખેડૂતો છે એ બીટી કપાસ તરફ હજી ટકી રહ્યા છે. તો ખેડૂત મિત્રો વધારે ઉત્પાદન મેળવી શકે, ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવી શકે અને એની અંદર એ સારું ઉત્પાદન મેળવવા માટે જે પોષક તત્વો છે, કારણ કે અનેક પ્રકારના પોષક તત્વો લાંબા ગાળાનો પાક કપાસ હોવાને કારણે એને જરૂર પડે છે અને બીટી છે એને ખૂબ વધારે પડતા પ્રમાણમાં પોષણની જરૂર પડે છે. તો અમારા ખેડૂત મિત્રને મિત્રોને એ જણાવો કે આ બીટી કપાસની અંદર ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવા માટે કયા કયા પોષક તત્વો ક્યારે ક્યારે આપવા જોઈએ, કેટલા પ્રમાણમાં આપવા જોઈએ અને કેવા રૂપે આપવા જોઈએ?
નમસ્કાર ખેડૂત મિત્રો. સાહેબે વાત કરી એમ કે બીટી કપાસમાં આ નજીકના વર્ષોમાં જોઈએ કે તો દિવસે ને દિવસે આપણું ઉત્પાદન છે એ ઓછું થતું જાય છે. તો ગુણવત્તાયુક્ત કપાસનું ઉત્પાદન મળે અને વધારે ઉત્પાદન મળે તો એમના માટે ખાસ અગત્યનું છે કે છોડને પૂરતું પ્રમાણમાં પોષણ મળી રહે. તો આજે ઉત્પાદન ઘટવા પાછળ પણ ઘણા બધા કારણો હોય છે. એમાં ખાસ કરીને જોઈએ તો ઘણા વર્ષોથી આપણે જોઈએ છીએ કે જમીનમાં ઓર્ગેનિક કાર્બન છે અને સૂક્ષ્મ તત્વોનું પ્રમાણ છે એ ઓછું ઓછું થતું જાય છે. તો આના કારણે આપણે જે છોડને જરૂરી પ્રમાણમાં જે પોષણ મળવું જોઈએ એ પોષણ મળતું નથી. તો એના કારણે પણ આપણા કપાસના ઉત્પાદનમાં ઘણો બધો ફરક પડતો હોય છે. તો આજની પરિસ્થિતિમાં જોઈએ તો અત્યારમાં વાવણીના કપાસને સાઠથી સિત્તેર દિવસ થયેલા છે. તો જે ખેડૂત મિત્રોને કપાસનો પાક સાઠથી સિત્તેર દિવસનો થયો છે એમને જો પાળા ચડાવવાના બાકી હોય તો માં જે ખાતરને લગતા જે પ્રશ્નો છે એમાં ખાસ કરીને જે અત્યારે જે આપવા લાયક ખાતરો છે એમાં વાત કરીએ તો પાળા ચડાવતી વખતે સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર જે એસએસપી આવે છે એ અને એની સાથે મ્યુરેટ ઓફ POTASH ખાતર કે જે પોટાશનો સોર્સ છે એ પાળા ચડાવતી વખતે આપવામાં આવે તો ઉત્પાદનની અંદર ઘણો બધો આપણે વધારો થઈ શકતો હોય છે. ખાસ કરીને જોઈએ તો કપાસની અંદર અત્યારમાં ફૂલ ચાપકા બેહવાની અવસ્થા છે, તો છોડને વૃદ્ધિ માટે જેમ નાઇટ્રોજન જવાબદાર છે એમ છોડની અંદર ફાલ બેસાડવા માટે, ફૂલ ચાપકા બેસાડવા માટે ફોસ્ફરસ તત્વ કામ કરતું હોય છે. તો અત્યારમાં ખાસ કરીને કપાસની અંદર સાઠથી સિત્તેર દિવસે ફોસ્ફરસનો એક ડોઝ આપવામાં આવે તો ઉત્પાદન છે એ આપણે સારામાં સારું આવતું હોય છે, કારણ કે ફોસ્ફરસ છે એના લીધે તે છોડની અંદર ફૂલ ચાપકા બેસતા હોય છે. તો અત્યારે જે વાત કરીએ એમ કે સિંગલ સુપર ફોસ્ફેટ અને એની સાથે મ્યુરેટ ઓફ POTASH આપવામાં, અથવા જો પાળા ચડાવી દીધા હોય અને આપણી પાસે ડ્રીપની સુવિધા હોય તો પાણીમાં દ્રાવ્ય ખાતરો જેમ કે જીરો બાવન ચોત્રીસ છે અથવા બાર એકસઠ જીરો છે, આ ખાતર છે એ ડ્રીપની અંદર વીઘે ત્રણ કિલો લેખે આપવામાં આવે અથવા છંટકાવમાં એક પંપમાં સો ગ્રામ લેખે છંટકાવ કરવામાં આવે તો પણ એને જરૂરી પ્રમાણમાં ફોસ્ફરસ મળી રહેતો હોય છે અને છોડવો ફાલ તરફ જતો હોય છે. એટલે અત્યારમાં જે સાઠથી સિત્તેર દિવસના કપાસ થયા છે એમાં ખાસ જીરો બાવન ચોત્રીસ ખાતર અથવા સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર આપવામાં આવે તો આપણા ફૂલ ચાપકાની સંખ્યામાં વધારો થતો હોય છે. એ જ રીતે જે ફૂલ ચાપકા બેસે છે એ ફૂલ ચાપકાના ખરણના પણ ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે. હવે આ જે ખરણ આવે છે કપાસની અંદર એટલે ફૂલ ચાપકા ખરી જવાના પ્રશ્નો છે, એની પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોતા હોય છે. ખાસ કરીને દિવસ અને રાતના તાપમાનમાં ઘણો બધો ફેરફાર થવો, એ જ રીતે સવારમાં ઝાકળ પડવો, એ જ રીતે જોઈએ તો પોષક તત્વોની ઉણપ, ખાસ કરીને સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ, આ બધા કારણોના લીધે ફૂલ ચાપકા ખરવાના પ્રશ્નો ઘણા બધા આવતા હોય છે. તો આ અવસ્થા દરમિયાન ઘણીવાર એવું પણ બનતું હોય છે કે છોડ જમીનમાંથી પૂરતા પ્રમાણમાં પોષણ ન લઈ શકવાના કારણે પણ ફૂલ ચાપકું ખરતું હોય છે. તો આ અવસ્થા દરમિયાન એટલે કે ફૂલ ચાપકા બેહવાની અવસ્થાએ આપણે છોડ ઉપર વધારાના પોષણ તરીકે ઓગણીસ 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 ખાતર જે પાણીમાં દ્રાવ્ય ખાતર આવે છે એક પંપમાં સો ગ્રામ અને એની સાથે કેલ્શિયમ અને BORON કે જે બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટના રૂપમાં પણ આવે છે અને કેલ્શિયમ BORON પણ આવે છે, તો એનો ઉપર સાથે છંટકાવ કરવામાં આવે તો ફૂલ ચાપકા ખરવાના પ્રશ્નો છે એ ઓછા આવતા હોય છે. ખાસ કરીને જે ફૂલ ચાપકામાંથી ઝીંડવું તૈયાર થતું હોય છે તો એ ઝીંડવાની વૃદ્ધિ માટે એટલે કે ઝીંડવુંને વિકાસ કરવા માટે, ઝીંડવું મોટું કરવા માટે તેર જીરો પિસ્તાલીસ કે જે POTASSIUM નાઇટ્રેટ એટલે કે તેર જીરો પિસ્તાલીસ ખાતર ડ્રીપની સુવિધા હોય તો વીઘે ત્રણ કિલો લેખે ડ્રીપમાં અથવા છંટકાવ રૂપે આપવામાં આવે તો ઝીંડવાની વૃદ્ધિ પણ સારી થતી હોય છે અને એ સાથે પાકને લીલો રાખવાનો, તંદુરસ્ત રાખવાનો પણ કામ કરતું હોય છે. તો જેના વૃદ્ધિ પણ થશે ઝીંડવાની અને સાથે સાથે રૂની ગુણવત્તા પણ વધશે. બીજું કે અત્યારે જે સમય છે એ ઝીંડવા બેસવાનો સમય છે, તો પોષણની વાત કરીએ તો એમાં ખાસ કરીને જે SULPHUR તત્વ છે એ પણ એની સાથે આપવું જરૂરી હોય છે, કારણ કે ઝીંડવાની એટલે કે રૂની અંદર જે બીજ હોય છે કપાસના, એની અંદર તેલ બનતું હોય છે અને તેલ બનાવવા માટે SULPHUR તત્વ ખાસ જરૂરી હોય છે. તો અત્યારની પરિસ્થિતિમાં જો પાયાની અંદર આપણે SULPHUR નાખવાનું બાકી રહી ગયું હોય તો અત્યારે જે વેટેબલ ફોર્મની અંદર SULPHUR નેવું ટકા એંસી ટકા જે આવે છે એ વીઘે ત્રણ કિલો લેખે ચાહની અંદર આપવામાં આવે તો પણ એની અંદર સારામાં સારું ગુણવત્તા છે એ કપાસની વધતી હોય છે. તો અત્યારની જે પરિસ્થિતિ છે કપાસની એમાં આપણે SULPHUR, બોરોનેટેડ કેલ્શિયમનો છંટકાવમાં ઉપયોગ કરીએ અને સાથે તેર જીરો પિસ્તાલીસ ખાતર ઝીંડવાની વૃદ્ધિ માટે ઉપયોગ કરીએ તો કપાસના ઉત્પાદનમાં ખૂબ સારું પરિણામ આપણને મળતું હોય છે.
આભાર કંટારિયા સાહેબ. હવે ઘણી વખત કંટારિયા સાહેબ, કપાસ જ્યારે છાપા જીંડવા વધારે બેસી જાય અથવા તો જીંડવા ભરાઈ ગયા હોય અને જ્યારે ટૂંકમાં પોષણની જરૂર હોય એ સમયે ટૂંકમાં જીંડવા બંધાતા હોય અથવા તો ભરાઈ ગયા હોય ત્યારે ઘણી વખત કપાસ લાલ થવાના પણ પ્રશ્નો હોય છે. તો એ લાલ થવાના કારણમાં શું હોઈ શકે અને એનું કઈ રીતે આપણે નિરાકરણ કરી શકીએ?
જનરલી કપાસની અંદર લાલ જે પાન છે એને લાલ થવા પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોતા હોય છે. એમાં પ્રથમ કારણ જોઈએ તો વધુ પડતા કેમિકલનો ઉપયોગ, ખાસ કરીને પ્રોફેનોફોસ દવા છે, એસીફેટ દવા છે, એનો વધુ પડતો ડોઝ આપવામાં આવે તો પણ પાન છે એ લાલ થતા હોય છે. અને બીજા કારણોની અંદર જોઈએ તો ખાસ કરીને મેગ્નેશીયમ તત્વની ઉણપ, એના કારણે પણ ઘણીવાર પાન છે એ આપણે લાલ થતા જોવા મળે છે. તો એના કારણે પાન બરડ બને છે અને જે ફોટોસિન્થેસિસ, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થવી જોઈએ એ યોગ્ય માત્રામાં થતી નથી. એટલે છોડ છે એ જમીનમાંથી પૂરતા પ્રમાણમાં પોષક તત્વો લેવા હોવા છતાં એનો ખોરાક તૈયાર કરી શકતો નથી. તો એના કારણે પણ ઘણીવાર છે એ આપણા છોડની વૃદ્ધિમાં, ઝીંડવાના વિકાસમાં બધે અડચણરૂપ આવતી હોય છે. તો આવી પરિસ્થિતિમાં છોડમાં આપણે POTASSIUM સોનાઇટ એટલે કે જે આપણે POTASH, મેગ્નેશીયમ અને SULPHUR, આ જે ત્રણ તત્વોનું કોમ્બિનેશન આવે છે એનો છંટકાવમાં એક પંપમાં દોઢસો ગ્રામ લેખે છંટકાવ કરવામાં આવે તો પણ આમના સારા પરિણામ મળતા હોય છે. અથવા માઇક્રોમિક્સ ગુજરાત ગ્રેડ માઇક્રોમિક્સ ચાર આવે છે, એનો એક પંપમાં પચીસ ગ્રામ લેખે છંટકાવ કરીએ તો પાન લાલ થવા, પીળા થવા અથવા ખરણનું પ્રમાણ હોય, આ બંને બધાની અંદર આપણને સારા રિઝલ્ટ એમાં મળતા હોય છે.
આભાર કંટારિયા સાહેબ. ખેડૂત મિત્રો, કંટારિયા સાહેબે ખૂબ સરસ માહિતી આપી છે કે કયા પોષક તત્વો છે એ ક્યારે આપવા જોઈએ. જ્યારે જમીનમાંથી છોડ ન લઈ શકે ત્યારે હંમેશા ફોલિયર એટલે કે ઉપરથી આપણે છંટકાવ કરવો જોઈએ, તો જ આપણને ઉત્પાદન ગુણવત્તાયુક્ત અને જે ઝીંડવાની સાઇઝ બનવી જોઈએ, ગુણ રૂની જે આપણને ક્વોલિટી મળવી જોઈએ, જે આપણને જે અંદર કપાસિયો આવે છે એના તેલના ટકા વધવા જોઈએ, એનું ગુણવત્તા વધવી જોઈએ, એનું જે વજન વધવું જોઈએ તો જ આપણને મળે. એટલે આ છાપા ઝીંડવા ફૂલ વધારે બેસે, એ ટકી રહે, ખરે નહીં, એના માટે જે સાહેબે BORON કીધું છે, બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ, એનો પણ તમારે છંટકાવ કરવો જોઈએ. આજે ખેડૂત મિત્રો ડ્રોનથી ખૂબ ખેડૂતો છંટકાવ કરી રહ્યા છે, તો તમે જો તમારી અનુકૂળતા હોય તો તમે ડ્રોનથી પણ તમે બોરોનેટેડ calcium બોરોનેટેડ calcium nitrate તમે છંટકાવ કરાવી શકો છો. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને ખૂબ ઉપયોગી થશે. આ માહિતી તમને જો સારી લાગે તો લાઇક કરજો, શેર કરજો અને બીજું કે જો તમને કાંઈ પણ નવું જાણવાની ઈચ્છા હોય તો તમે કોમેન્ટ કરીને મને જણાવી શકો છો. તો આભાર ખેડૂત મિત્રો, આ માહિતી તમને ખૂબ ગમશે, વધુમાં વધુ ખેડૂતો સુધી પહોંચાડજો. આભાર. જય જવાન, જય કિસાન.